જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં એકાદશી વ્રત કેવી રીતે કરવું, એકાદશીનું મહાત્મ્ય અને એકાદશી મહાત્મ્યની સુંદર કથા સાંભળશું. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. ભગવાન શ્રી હરિ વિષ્ણુને એકાદશીની તિથિ અત્યંત પ્રિય છે. તેથી બધી જ તિથિઓમાં એકાદશીની તિથિને સૌથી વધુ પવિત્ર અને પુણ્યશાળી કહેવામાં આવી છે. પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં અશ્વમેઘ, નાગોમાં શેષનાગ, નદીઓમાં જેમ ભાગીરથી, પર્વતોમાં કૈલાસ અને મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ તથા દેવતાઓમાં જેમ વિષ્ણુ શ્રેષ્ઠ છે, તેવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ છે. આ સૃષ્ટિમાં એકાદશીના વ્રત સમાન પાપોને નાશ કરનારું બીજું કોઈ વ્રત નથી. એકવાર નૈમિષારણ્યમાં શૌનક આદિ અઠ્યાસી હજાર ઋષિમુનિઓ એકઠા થયા હતા. ત્યારે શૌનક આદિ ઋષિઓએ સૂતજીને પ્રાર્થના કરતા કહ્યું, હે સૂતજી, આપ એકાદશીનું મહાત્મ્ય સંભળાવવાની કૃપા કરો. ત્યારે સૂતજીએ કહ્યું, હે મહર્ષિઓ, આપણા ઋષિમુનિઓએ પાપ પુણ્યનો, સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા સૂચન કરેલું છે. તેમાં એકાદશી વ્રતનું મહાત્મ્ય ખૂબ જ મોટું છે. એકાદશી એટલે અગિયારસ. દર મહિને બે અગિયારસ આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી વદ પક્ષમાં. આમ બાર મહિનામાં કુલ ચોવીસ એકાદશી થાય છે. આ ઉપરાંત ત્રણ વર્ષે આવતા અધિક માસની બે એકાદશી એટલે કુલ છવ્વીસ એકાદશી આવે છે. એ દરેક એકાદશીનું મહાત્મ્ય ખૂબ જ મોટું છે. જે વ્યક્તિ છવ્વીસ એકાદશીના વ્રત નથી કરી શકતા તેમણે અષાઢ મહિનાના શુક્લ પક્ષની જે એકાદશી આવે છે, એટલે કે દેવશયની એકાદશીથી કારતક મહિનાની સુદ પક્ષની દેવ ઉઠી એટલે કે પ્રબોધિની એકાદશી સુધીની બધી જ એકાદશીઓ કરવી જોઈએ. એકાદશીનું વ્રત કરનારે પ્રાતઃકાળમાં વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી સ્વચ્છ કપડાં પહેરી ભગવાનનું પૂજન ફળ, ફૂલ, સુગંધિત દ્રવ્યો આદિથી કરવું. એકાદશીમાં ઉપવાસ કરવો જરૂરી છે. જો બને ત્યાં સુધી ઉપવાસમાં ફળાહાર કરવો. એકાદશીના દિવસે દિવસની નિદ્રાનો ત્યાગ કરવો. જો કોઈ આ દિવસે નીચ માણસ નજરે પડી જાય તો સૂર્યના દર્શન કરી મનોમન ભગવત સ્મરણ કરી લેવું. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિભાવથી પૂજા કરી નૈવેદ્ય ધરાવવું. ધર્મશીલ મનુષ્યએ સુદ પક્ષની અને વદ પક્ષની એમ બંને એકાદશીને એક સમાન ગણવી. અશ્વમેઘ યજ્ઞ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેના કરતાં અનેક ગણું પુણ્ય એકાદશીના અનુપમ વ્રત ઉપવાસથી થાય છે. અશ્વમેઘ યજ્ઞના ફળની એક કથા એવી છે કે એક વખત શ્રી કૃષ્ણ અને અર્જુન વન વિચરણ કરી રહ્યા હતા. અર્જુને જંગલમાં એક ગાયને રીબાતી જોઈ અને કહ્યું કે ભગવાન, આ ગાયનું દુઃખ મારાથી જોયું જતું નથી, માટે આનો ઉદ્ધાર કરો. આ ગાયનું મોત આ રીતે જ માંડ્યું છે તો રીબાઈ રીબાઈને જ મરશે.
શ્રી કૃષ્ણએ પોતાના જમણા હાથની તર્જની આંગળી ઊંચી કરીને કહ્યું કે જો તને ખરેખર દુઃખ થતું હોય તો તું એક કામ કર, આ ગાયના ઉદ્ધાર માટે તું પાંચ અશ્વમેઘ યજ્ઞનું ફળ આપ તો આ ગાય સદેહે સ્વર્ગમાં જાય. અર્જુને આશ્ચર્ય પામી ઉત્તર આપ્યો કે પ્રભુ, પાંચ અશ્વમેઘ યજ્ઞ અમે હજી સુધી એક યજ્ઞ માંડ કરી શક્યા છીએ, ત્યાં પાંચ યજ્ઞનું પુણ્ય શી રીતે આપી શકું? ત્યારે કૃષ્ણએ કહ્યું કે તારે આ ગાયનો ઉદ્ધાર કરવો છે તો એમ કર, તું મારી સાથે બાજુના ગામમાં ચાલ. શ્રી કૃષ્ણ અને અર્જુન ગામના પાદરમાં એક ઝૂંપડી હતી ત્યાં આવ્યા. ઝૂંપડીમાં એક ડોશીમા રહેતા હતા. તેણે બધાને મીઠો આવકારો આપ્યો. ડોશીમા એકાદશીનો દિવસ હોવાથી ભગવાન વિષ્ણુની પૂજામાં મગ્ન હતા. શ્રી કૃષ્ણે કહ્યું કે માજી, વગડામાં એક ગાય રીબાઈ છે, તેનો ઉદ્ધાર કરવો છે. જો તમે પાંચ અશ્વમેઘ યજ્ઞનું ફળ આપો તો તે ગાયને મોક્ષ મળે. ડોશીએ કહ્યું, ઓહો, એમાં શું? જો ગાય માતાને મોક્ષ મળતો હોય તો હું પાંચ અશ્વમેઘ યજ્ઞનું ફળ આપવા તૈયાર છું. ડોશીમાના આ શબ્દો સાંભળી અર્જુનના આશ્ચર્યનો તો પાર ન રહ્યો. અર્જુનને મનમાં અહંકાર આવ્યો કે અરે, હું આવો પરાક્રમી છું છતાં પાંચ યજ્ઞનું ફળ નથી આપી શક્યો, તો આ ડોશી શું આપવાની હતી? વગડામાં જ્યાં ગાય રીબાતી હતી ત્યાં ત્રણેય આવી પહોંચ્યા. તે દિવસે એકાદશી હતી. કહે, લો માજી, આ પાણી. હવે તમે સંકલ્પ કરો કે હું આ પાંચ અશ્વમેઘ યજ્ઞનું ફળ આ ગૌમાતાને આપું છું. ડોશીમાએ જમણા હાથની હથેળીમાં નિર્મળ જળ લીધું અને ભગવાન સૂર્યનારાયણ સામે મોં રાખીને ઊભા રહ્યા અને બોલ્યા, હે સૂર્યનારાયણ, શાસ્ત્રમાં એમ કહ્યું છે કે એકાદશીના દિવસે સાયંકાળે જો માણસ પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરતો કરતો ભગવાનના દર્શન કરવા મંદિરે જાય તો તેને ડગલે ને પગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. મારા એકાદશી વ્રતના દિવસો દરમિયાન એકઠા થયેલા યજ્ઞના ફળમાંથી પાંચ અશ્વમેઘ યજ્ઞનું ફળ હું આ દુખિયારી ગૌમાતાને મોક્ષ માટે આપું છું. અર્જુન તો આભો બની જોઈ જ રહ્યો. ગાય સડસડાટ સદેહે સ્વર્ગમાં જતી રહી. અર્જુનનો અહંકાર ઓગળી ગયો. તે પ્રભુના ચરણે નમી કહેવા લાગ્યો કે હે પ્રભુ, હજુ સુધી કોઈ તમારી લીલાનો પાર પામી શક્યું નથી, તો હું કેવી રીતે પામી શકું? અર્જુને બે હાથ જોડી કહ્યું કે ભગવાન, મને એકાદશીનું મહાત્મ્ય વિગતે કહો. હે અર્જુન, એકાદશીનું મહાત્મ્ય અપરંપાર છે. શંખોદ્વારમાં સ્નાન કરીને દ્વારકાધીશના દર્શન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે ફળ એકાદશી વ્રતના ફળના સોમા ભાગનું પણ નથી. વ્યતિપાતના દિવસે સ્નાન કરવાથી લક્ષ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે, કારણ કે વ્યતિપાતનું વ્રત પુરુષોત્તમ માસમાં ફળદાયી છે. મકર સંક્રાંતિના રોજ દાન કરવાથી ચાર લક્ષ ગણું પુણ્ય થાય છે અને સૂર્ય અથવા ચંદ્રગ્રહણ વખતે દાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ બધુંય પુણ્ય એકાદશીનું વ્રત અને ઉપવાસ કરવાથી ઉપલબ્ધ થાય છે. અશ્વમેઘ યજ્ઞનું જે ફળ મળે છે તેના કરતાં સો ગણું ફળ એકાદશી કરવાથી મળે છે. વેદશાસ્ત્રનો જ્ઞાતા હોય તેવા બ્રાહ્મણને ગાયનું દાન કરવાથી જે ફળ મળે છે તેના કરતાં દસ ગણું ફળ એકાદશીના વ્રતથી મળે છે. એકાદશીના ઉપવાસનું ફળ તો અનંત છે.
એકાદશીના પુણ્યનો પ્રભાવ તો દેવતાઓને પણ દુર્લભ છે. આ એકાદશીના વ્રત ઉપવાસ સમાન તો સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ પણ નથી. આથી સર્વ તિથિઓમાં એકાદશી શુદ્ધ પક્ષની કે વદ પક્ષની અતિ પવિત્ર અને પુણ્યકારી છે. ભગવાન શ્રી કૃષ્ણે મૂળ દાનવની કથા યુધિષ્ઠિરને કહી સંભળાવી હતી. તે કથા અર્જુને કહી. હે અર્જુન, પૂર્વે સત્યયુગમાં એક ભયંકર અસુર થઈ ગયો. આ અસુરનું નામ હતું મૂર દાનવ. આ મૂર દાનવને લીધે દેવો પણ ત્રાહિમામ પોકારી ગયા હતા. તેણે દેવાધિદેવ ઇન્દ્રને પણ જીતી લીધો. આ ઉપરાંત તેણે બ્રહ્મા, અગ્નિ, વાયુ, સૂર્ય, વસુ વગેરે દેવોને પણ જીતી લીધા હતા. દેવોએ વિશ્વેશ્વર મહાદેવને કહ્યું, હે મહેશ્વર, સ્વર્ગલોકમાંથી મૂર દાનવે અમને આ પૃથ્વી પર ભટકતા કરી દીધા છે, માટે અમને સહાય કરો. શિવજીએ ગરુડ ધ્વજ વિષ્ણુના શરણે જવા કહ્યું. દેવોએ ભગવાન વિષ્ણુને પોતાની વિતક કથા વિગતે કહી. મૂળ દાનવનો પરિચય આપતા ઇન્દ્રે કહ્યું કે બ્રહ્માના વંશમાં નાડીજંઘ નામે જે અતિ ભયંકર અસુર થઈ ગયો, એમનો આ દેવપીડક પુત્ર મૂર દૈત્ય છે. એ અમારા માટે અજય છે. આપ જ આ અસુરનો ધ્વંસ કરવા માટે શક્તિમાન છો. દેવોને વિજયી બનાવવા માટે ભગવાન વિષ્ણુ અને મૂર દાનવ વચ્ચે ભીષણ યુદ્ધ થયું. આ યુદ્ધ વર્ષો પર્યંત ચાલ્યું. આખરે વિષ્ણુ ભગવાન થાકી ગયા અને વિશ્રામ કરવા માટે બદ્રિકાશ્રમમાં ગયા. અહીં હેમવતી ગુફામાં પોઢી રહ્યા હતા. મૂર દાનવ જ્યારે ગુફામાં પ્રવેશ્યો અને યુદ્ધ માટે પડકાર કર્યો ત્યારે વિષ્ણુએ પોતાના દેદીપ્યમાન દેહના તેજમાંથી એક તેજસ્વી કન્યા ઉત્પન્ન કરી અને દિવ્ય આયુધો ધારણ કરી આ કન્યા મૂર દાનવ સાથે યુદ્ધ કરવા લાગી. ક્ષણવારમાં મૂર દૈત્યના શસ્ત્રો અને રથના ભૂકા કરી નાખ્યા અને મૂરનું મસ્તક તલવાર વડે છેદી નાખ્યું. આ તેજસ્વી કન્યા તે જ સ્વયં એકાદશી. ભગવાન વિષ્ણુએ જ્યારે વરદાન માંગવા કહ્યું ત્યારે આ સ્વરૂપવાન કન્યાએ કહ્યું, હે ભગવાન, મને એવું વરદાન આપો કે હું એકાદશીનું વ્રત અને ઉપવાસ કરનારનો ઉદ્ધાર કરી શકું. ભગવાન વિષ્ણુએ તથાસ્તુ કહ્યું અને કહ્યું કે તું મારા એકાદશ ઇન્દ્રિયોના પ્રકાશપુંજમાંથી પ્રાદુર્ભાવ પામી છે, તેથી મારા અંશરૂપ છે. તારું પ્રાગટ્ય એકાદશીના દિવસે થયું, તેથી તારું નામ પણ એકાદશી રહેશે. જે મનુષ્ય એકાદશીના દિવસે ઉપવાસ કરશે તેના સર્વ પાપો બળીને ભસ્મ થઈ જશે અને વ્રતી ઉત્તમ પદનો અધિકારી બનશે. આ દિવસે દાન, વ્રત વગેરે કરવાથી અધિક ફળની પ્રાપ્તિ થશે. ભગવાન વિષ્ણુ આવું વરદાન આપી આ કન્યાને આપીને અંતર્ધ્યાન થઈ ગયા. હે અર્જુન, આ એકાદશીની કથાનું શ્રવણ કે પઠન જે કોઈ કરશે તેના સર્વ પાપોનો ક્ષય થશે. એકાદશી મહાપુણ્યકારી, પાપનાશીની અને રિદ્ધિ સિદ્ધિ આપનારી છે. એકાદશી મહાત્મ્યનો જે પાઠ કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે અને શ્રવણ કરે છે તેના પાપો નષ્ટ થાય છે. એકાદશી જેવું બીજું કોઈ વ્રત નથી. આ અનુપમ વ્રતનો મહિમા અપાર છે.
એકાદશી વ્રત કરવાથી અષ્ટસિદ્ધિ અને નવનિધિ પ્રાપ્ત થાય છે અને શિવલોકની પ્રાપ્તિ થાય છે. આ પ્રમાણે એકાદશી મહાત્મ્યની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતું એકાદશીનું મહાત્મ્ય અને એકાદશી મહાત્મ્યની કથા. પદ્મપુરાણમાં કહ્યું છે કે એકાદશીના વ્રતમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ સહિત દેવી એકાદશીની પૂજાનું મહત્વ છે. આ તિથિએ પૂજાપાઠ કરી જરૂરિયાતમંદ લોકોને ધન સાથે અનાજનું દાન કરવું, કોઈ મંદિરમાં પૂજન સામગ્રી અર્પણ કરવી, ગૌશાળામાં ઘાસ અને ધનનું દાન કરવું, ઠંડી ઋતુમાં ધાબળો અને ગરમ કપડાનું દાન કરવું, ગરમ ઋતુમાં ઠંડા પાણીનું દાન કરવું, વરસાદની ઋતુમાં છત્રી અને પગરખાનું દાન કરવું. આમ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા તમારા જીવનમાં હંમેશા વરસતી રહેશે. એકાદશી કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જશે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ રહેશે. તો મિત્રો, આ હતું એકાદશી મહાત્મ્ય અને એકાદશી મહાત્મ્યની સુંદર કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.